હા, ઊંઘ આવે હે.
એ કદાચ એવું થયું?
આ લીલાજી, કોઈ નહીં, કોઈ ખેંચેડી આમ હોટેલું જો જો હોટેલું હે.
શું હે?
હા, જો હેડો દોડો.
અલા દીવાન ના હોય, તમે હેડો ભાઈ.
હેડો દોડો.
આજ તો સો દોડતા, આજ તો દોડાવ દે. કઈ દાડે મને દડાયો તો ને.
હાથિયા.
તમે તો મને દોડાયો.
ના ભલા, હું તો કહેતો હતું આ તો પેલું કોણ હતું શી ખબર?
દીવાન ના હોય, આ ધોકો મને મેલું વહા પડે, વહા તૂટી જાય એનો.
હા. જો.
દીવાન ના હોય. ઘંટા થઈને હવે બીવો. આ તો ભૂતો તો જેટલા રમાડ્યા અમે.
ના ભલા આદમી, કોણ હતું શી આવું તો? હું તો ઊંઝો તો આ મોતો ખાવા પાટા મારે મોતો, તમે જુઓ તો.
આ ધોકું નતું કને.
ધોકો તો હતા નતો, ધોકું રવા જુઓ તો જેવું ભાઈ દોડું આમ કાળું ઓછો ઓછો દેખાય જ ના. તમે જુઓ તો. અને તું તારે ભોગા પાણી નાખતો તો તમારા વચ્ચે મારે તમને નતો આ બે વાળો પડ્યો હાલ રાણી પણ નક્કી કોણ હતું, કોણ હતું એ? હા, પકડો ભૂત તો ભૂત પાસે થઈ જાય, ભૂતને પાસે થઈ ચડો.
અરે ભૂતને નથી લેવા જાવ.
એટલે એટલે ના ના, આપણે જઈએ હેડો.
તમારી ફાટે તો હે ને વળી કે ભૂતને પકડવા જાવ.
આ તો કે અસલી ભૂતે કે નકલી કોઈ બની બીયાવે આ જીગર છે.
તમામ જીગર હે હે જીગર, હેડો તાણી.
હેડો હેડો હેડો. આ તો નક્કી કરો, અસલી ભૂતે કોઈ બની બીવરા ભૂત બીવરાવે તો હેડો. ચપ્પલ તો ગયું તો પાછું બેઠો.
ચપ્પલ લઈ ગયું લાગે ભૂતે.
ચપ્પલ તો ગયો,
અમાર
ચપ્પલ લઈ ગયું શું? ચાલશે પણ હેડો એમને.
આ ચપ્પલ ચોરાઈ કે શું?
ચપ્પલ તો રહી ગયું.
આ પડી લે.
આ પડ્યું કે યાર તું જલ્દી હેડો. આ તો ફોન હેડ નક્કી કરે હેડો.
સ્ટાર્ટ.
આવજો. આજ આજ તો આમ દૂર માથા મને.
એ ભલા આદમી, ભલા આદમી, ભલા.
અલા, આ કોણ હે? આ કોણ હે?
લે ભલા આદમી, હું તો.
અલા જો કાકા, મેં કીધું કોઈ ખબર ખબર ખબર.
કોની પડતી લે?
વાહ વાહ, આ પકડો, મારું પકડો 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 પકડો. તો છોડો છોડો. હા બેટા, બનાવી ખબર નહીં પડતી. ભાઈ, એક આલુ ભાઈ, એક આલુ બીજો ખબર.
આવો આવો. ખબર નહીં બીવડાવો આવો આવો કરો, ખબર નાટક કરો ખોટો.
ખબર નહીં પડતી. હા.
ભલા આદમી, તમે મને ને
ખબર પડતી. બીવડા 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 ખાવા પડે બીવડા. કદી આવું કરશો?
હા.
એ ભલા આદમી પર ચાલાકી ના કરો.
બરો, પેલા તમે મને એમ કહો. બંધ થો.
કોણ તમે? હા? કોઈ ના તમે.
પેલા તમે મને એમ કહો કે તમે તો હવે તમે બીવડા દોડાયા.
એ દાડે તમે અમારે બીવડા તો ખબર હે?
ચાલી.
એ દાડે.
હા. લા, ભલા હું તો હું તો
શું થયું?
ડરાવે તો મારે તમે એટલે.
આ તો ભાઈ મસ્તી કરતો, ઢાઢની ઊંઘ આવતી હતી ઘેર. હું હા હા, બીવા નહીં કે.
આવી તો મસ્તી ના કરાય.
કટવા જતા મેં તમને આવી ઊંધી ઉકલી.
420 ના ધબકા ચાલુ થઈ જાય. આ મસ્તી કરતો હુઈ જાવ.
ભાઈ, આ તમને હવે મસ્તી પડશે ભાઈ.
છોકરો બીવાઈ ગયો.
ના ના, હુઈ જાવ છોકરા. હું ખાઈ ઢાઢ નહીં આવતી કે એકલો ઊંઘજો કે ડોશી પીએ જ.
આ તો હું આવી જાય, નકર તમે ભોડામ ના મારો તો આયરો.
તો આની યાર.
તો છોડી દો.
આ મસ્તી નહીં કરવા વાળી. હા, હુઈ જાવ હવે. હું એ જો મને મજા આવી ડરા આની. હાલો.
શું મજા આવી.
દોડા મચ્ચે ના દોડા આખો છે તો ભરત.
બાપડા જો મારે મોર તોડી નો છે.
બરોબર છે, આજ ઊંઘ નહીં આવે. હવા જો 5 કલાક કરશે ને હાલનો ચોપડ તારી ઊંઘ આવશે. ઊંઘ નહીં આવે બરોબર. ના ધોકા લે.
લાજી નહીં વધારે.
લાજુ નહીં વધારે.
આ ભલા આદમી, તમારી રીતો એવી મને તો ઈ ચડાવ તમે
તો શું કા તાણી તાર રીત ચડતી, શું કા તારી પેલા આવતા દડા આવતા હશે, ખબર નહીં પડતી કે ભાઈ પેલા માથા ના હા
ખબર નહીં હોય કંઠેરનું જાળું હે.
બતાવજો આ ધોકો બતાવજો.